Dwarka જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં આરોગ્ય સેવા ખોરવાઈ રહી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ વર્તમાન સમયમાં થયું છે. આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર ઉતરી જતા જિલ્લામાં ચાર લોકોના મોત થયા. જિલ્લાભરના આરોગ્ય કર્મચારીઓ ગત પંદર ફેબ્રુઆરીથી પડતર માંગને લઈ હડતાલ પર ઉતર્યા છે, જેના કારણે તબીબોની હોસ્પિટલમાં મોટી ઘટ વર્તાય છે. સીએચસી અને પીએચસી સેન્ટરમાં સારવાર લેવા જતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ભાણવડ તાલુકાના કપૂરી નેસ વિસ્તારમાં એક બાળમરણ તેમજ ખંભાળિયાના ભાડથર ગામે એક બાળમરણ કિસ્સો સામે આવ્યો છે. તેમજ કલ્યાણપુર તાલુકાના ગાંગડી ગામે સગર્ભા મહિલા સંતુબેન ભાભાઈ ગોજિયાનું મોત થયું છે. આ તરફ કલ્યાણપુર તાલુકાના સતાપર ગામે વીરાભાઈ અલાભાઈ પોસરિયા આધેડનું સ્વાઇન ફ્લૂના લીધે મોત થયું છે, જેની નોંધ હવે રાજ્ય સરકાર લે તે ખૂબ જરૂરી બન્યું છે.
દેવભૂમિ Dwarka જિલ્લાના આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા આજ રોજ અમે જે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે, તેમાં જે રોગચાળો વકરી રહ્યો છે, જેમાં બાળમરણ, માતા બાળમરણ, જે કપૂરીનેસ છે, છેવાડાનો વિસ્તાર છે, ડુંગર વિસ્તાર, ત્યાં એક બાળમરણ થયેલું છે. ગાંગડી ગામમાં માતા મરણ થયેલું છે. સત્તાપર ગામમાં સ્વાઇન ફ્લૂનો કેસને કારણે એક મરણ થયું છે. તો આ મરણને કારણે અમે સતત ચિંતિત છીએ. છેવાડાના પબ્લિક સુધી અમે સેવા પહોંચાડવા માટે તત્પર છીએ, પણ સરકાર જો અમારી આ પડતર માંગણીઓ છે તે ન જલ્દી પૂરી તકે સંતોષે તો અમે પબ્લિકને વહેલામાં વહેલી સેવા આપી શકીએ એવું સરકાર અમારા પ્રત્યે ગ્રાહ્ય રાખે.
આરોગ્ય કર્મચારી મંડળ દેવભૂમિ Dwarka દ્વારા આજ રોજ પાંચ દિવસથી આ સતત અચોક્કસ મુદતની હડતાલ અમે આપી રહ્યા છીએ. આજે મહાસંઘના આદેશ મુજબ અમે રેલીનું આયોજન કરેલ હતું. ત્યારબાદ અમે છાવણીમાં સૂત્રોચ્ચારો કરેલ છે અને આ સરકાર કોઈ પણ જાતના અમને કોઈ રિસ્પોન્સ આપતી નથી, જેથી કરીને અમે વધુ ઉગ્ર આંદોલન કરવા તરફ આગળ વધી રહ્યા છીએ. અમારી વિવિધ તેર પ્રકારની માંગણીઓ છે, જેમાં પગારની વિસંગતતાઓ છે, ટેકનિકલ સ્ટાફ તરીકે અમને ગણવા, ઝીરો કિલોમીટરના પીટીએના પ્રશ્નો છે, તેમજ ફાર્માસિસ્ટ, લેબોરેટરી ટેકનિશિયન એના પણ ઘણા પ્રશ્નો છે. આ પ્રશ્નોની વાચા અમે અમારા આંદોલન દ્વારા આપી રહ્યા છીએ, પણ સરકાર દ્વારા હજી સુધી અમને કોઈ હકારાત્મક રિસ્પોન્સ આપવામાં નથી આવ્યો, જેને હિસાબે અમે હડતાલના હિસાબે આજે જિલ્લાની અંદર મરણનો આંક આવી રહ્યો છે, જેમાં સ્વાઇન ફ્લૂના મરણના અમને સમાચાર મળી રહ્યા છે, જે ખરેખર દુઃખદ છે અમારા હિસાબે અને સરકારના હિસાબે પબ્લિકને ભોગવવું પડે છે, એનાથી અમે બહુ દુઃખી છીએ. પરંતુ અમે અમારી માંગણીઓ જ્યાં સુધી સંતોષાશે નહીં ત્યાં સુધી અમે ચોક્કસ મુદતની હડતાલ ઉપર રહેશું. અમને પબ્લિક માફ કરે એવી અમે આજે સર્વ દેવભૂમિ Dwarka જિલ્લાના કર્મચારી વતી હું માફી માગું છું કે કર્મચારીઓ અમારી માંગણી છે એ માંગણીઓને સમજે અને તાત્કાલિક અમારી માંગણી પૂરી કરે. અમે બધાની પબ્લિકની માફી માગીએ છીએ.
ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગના અલગ અલગ કેડરના અલગ અલગ ઘણા પ્રશ્નો પડતર પડેલા છે, જે અનુસંધાને રાજ્યના આરોગ્ય કર્મચારીઓએ આંદોલનના ભાગરૂપે ત્રણ કે ચાર કાર્યક્રમો આપેલા છે. તેમ છતાં હજુ સુધી સરકારે કોઈપણ જાતનું સૂચિત નિવારણ આપેલ નથી. જે અન્વયે ના છૂટકે આરોગ્ય વિભાગના કર્મચારીઓએ પંદર તારીખથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવું પડ્યું છે અને જે અન્વયે આજ રોજ અઢાર તારીખે દેવભૂમિ Dwarka જિલ્લાના ખંભાળિયા ખાતે સાડા ત્રણસો જેટલા કર્મચારીઓ ભેગા થઈને એક રેલીનું આયોજન કરેલું હતું, જેમાં વીર શહીદો જે હમણાં શહીદ થયા છે એને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ત્યારબાદ જિલ્લા પંચાયતની સામે છાવણીમાં આંદોલન ભાગે બેઠા છીએ. અને જો આગામી સમયમાં ગુજરાત સરકાર આરોગ્ય વિભાગના પડતર પ્રશ્નો બાબતે કોઈપણ નિવારણ કે વાતચીત માટે નહીં બોલાવે તો આ આંદોલન અમારે ના છૂટકે ઉગ્ર બનાવવું પડશે, ગાંધીનગર રેલીનું આયોજન કરવું પડશે અને પબ્લિકને વધારે હાલાકી પડશે.
સમગ્ર ગુજરાતમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓએ જે આજે તેમની તેર જેટલી માંગણીઓ અને એના પ્રશ્નો માટેનું આંદોલન જાહેર કર્યું છે, ત્યારે આ સરકારે એમાં પૂરું ધ્યાન આપવું અને આ પ્રશ્નોનું ત્વરિત નિવારણ લઈ આવવું જોઈએ. અને આ નિવારણ જો નહીં લઈ આવે તો માની લો કે દેવભૂમિ Dwarka જિલ્લામાં જ ખાલી ત્રણસો ને પચીસ કર્મચારીઓ છે, એ તમામ હડતાલ ઉપર હોવાના લીધે આ જિલ્લામાં જ ખાલી ચાર મૃત્યુ એવા થયા છે કે જેની સારવાર થઈ શકી નથી. એકાદ બાર મરણ થયું છે તો એકાદા સ્વાઇન ફ્લૂમાં ગુજરી ગયા છે, એકાદા માતાઓનું અવસાન થયું છે તો એકાદા કોઈ બીજા અન્ય કારણોસર પણ મળી ગયા છે એવી મારી પાસે માહિતી છે. આજે મેં પણ આરોગ્યના જે કર્મચારીઓ છે એની છાવણીની મુલાકાત લીધી હતી. એ લોકોનું પણ કહેવું છે કે અમારી એક બેઠક થઈ હતી, પણ બેઠકમાં કોઈ પ્રશ્નનું નિરાકરણ આવેલ નથી. જ્યાં સુધી આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી સમગ્ર ગુજરાતમાં જો આ રીતે આરોગ્યની સેવા ઠપ થઈ જતી હોય તો આવશ્યક સેવાઓ છે એ બંધ ના રહે એના માટેનું ખાસ કરીને આ સરકારે આયોજન કરવું જોઈએ. હડતાલની બાબતમાં પણ અન્ય વ્યવસ્થા કરવી જોઈએ. એ વ્યવસ્થા અહીંના કોઈ અધિકારીઓએ અથવા તો ગુજરાત સરકારે એના માટે કોઈ પણ ખેવના કરી નથી. એ આ પ્રજાના અહોભાગ્ય છે અને સમગ્ર ગુજરાતમાંથી તમામ પ્રકારના માણસોનો આની સામે ફિટકાર વરસાવે છે એવી અમને માહિતી છે અને હું પણ આ બાબતને ખાસ વખોડું છું.
જિલ્લા પંચાયત દેવભૂમિ Dwarka ને આરોગ્ય શાખામાં ફરજ બજાવતા અંદાજે ત્રણસો જેટલા આરોગ્ય.